નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સગીરા અને ભગાડી જનાર આરોપીને ઝારખંડના નક્સલ પ્રભાવિત વિસ્તારમાંથી દબોચી લેતી ધંગદરા પોલીસ ધંગદરા બંદકમા મજૂરી કામ કરતા અને સગીર મેની દીકરીને ખોસલાવીને ઝારખંડના નક્સલ વિસ્તારમાં છુપાઈ બેઠેલા ઇસમને બાતમીદારથી નેટવર્ક તેમજ લોકેશનના આધારે આ આબાદ ઝડપી લેવામાં ધંગદરા પોલીસ સફળ થઈ છે મળતી વિગતો મુજબ આરોપી દીપક સીતારામ મંડળ મૂળ ઝારખંડના દમકુ વિસ્તારનો રહેવાસી છે જે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ સરહદ ઉપર આવેલા નક્સલ પ્રભાવિત વિસ્તાર છે દીપક મંડળ ઝાંગધ્રા પંથકમાં આવેલી ફેક્ટરીમાં મજૂરી કામ કરતો હતો અને સાથે કામ કરતી સગીરવેની દીકરીને ફોસલાવીને ભગાડી ગયો હોવાની ગંભીર ફરિયાદ તેમના ઉપર નોંધાઈ હતી ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત સગીર દીકરીઓના કેસ બાબતમાં હંમેશા આકરું વલણ અને ફાસ્ટ એક્શન લેવા માટે જાણીતા છે આ કેસમાં પણ સ્પેશિયલ ટીમની દેખરેખમાં આરોપીને પકડી પાડવા રાત દિવસ મહેનત ચાલુ હતી તે દરમિયાન જ ફેક્ટરીમાં કામ કરતા અન્ય મજૂરો સાથે મિત્રતા કેળવી શ્વાસમાં લેતા આરોપી મૂળ ઝારખંડના દમકૂનો છે અને હાલ તેની પાસે આ ફોન નંબર છે ધ્રાંગધ્રા ડીવાય એસપી જેડી પુરોહિત અને પીઆઈ મસ્તી તરત એક્શન મોડમાં આવી આરોપીનું લાઈવ લોકેશન મેળવવા બાતમી હકીકતવાળી જગ્યાએ મળી આવ્યું હતું ત્યારબાદ પીએસઆઈ વાઘેલા કોન્સ્ટેબલ ખુમાનસિંહ માંગેલાર પઢિયાર અને રિંકુબેન સહિતની ટીમ ઝારખંડ લોકેશનવાળી જગ્યાએ પહોંચી પ્રથમ સગીરાની હાજરી ચેક કરી તેની સલામતી સુનિશ્ચિત કરી આરોપી દીપક મંડળને દબોચી લઈને ધ્રાંગધ્રા ખેંચી લાવી હતી રિપોર્ટર નયના જોશી ધ્રાંગધ્રા